ભાવનગર જિલ્લાના પાલીતાણામાં પ્રથમ વખત વૈભવી વિન્ટેજ કારમાં નૂતન પ્રતિમાનો ઐતિહાસિક ભવ્ય નગર પ્રવેશ થયો. તીર્થનગરી પાલીતાણામાં મુકેશધામ મધ્ય શ્રી શંખ આકાર દેરાસર ખાતે નૂતન પ્રતિમાનો ચારસો ત્રાણું વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત વૈભવી વિન્ટેજ કારમાં પ્રતિમાનો નગર પ્રવેશ થયો. શંખાકાર જિનાલય પાલીતાણા ખાતે પરમ પૂજ્ય આચાર્ય શ્રીમદ વિજય જયશેખર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી જયભદ્ર વિજયજી મહારાજ શ્રી કેવલપૂર્ણ વિજયજી મહારાજની પાવન નિશ્રામાં પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ બાવીસથી પ્રારંભ થયો હતો. નૂતન પાઠ ભગવાનના નગર પ્રવેશ વિન્ટેજ કારમાં થયો. બપોરે અઢાર અભિષેક, રાતે આઠ કલાકે ભાવના સહિત કાર્યક્રમો થયા. તારીખ અઠ્યાવીસના રોજ નૂતન આઠ ભગવાનની પાવન પ્રતિષ્ઠા તેમજ ધજા મહોત્સવ, અગિયાર કલાકે બેહુદ અષ્ટોત્તરી શાંતિ સ્નાત્ર મહોત્સવ, તારીખ ઓગણત્રીસના રોજ સવારે છ કલાક દ્વારા ઉદ્ઘાટન, સવારે નવ કલાકે સત્તરભેદી પૂજા વર્ણવવામાં આવશે. સંઘવી પ્રતિભાબેન મુકેશભાઈ, ડોક્ટર મુકેશભાઈ સોમચંદ શાહ પરિવાર તેમજ દાતા પરિવારોએ ઉદાર સાથે લાભ લીધો. શંખાકાર જિનાલયમાં ડોક્ટર મુકેશભાઈ શાહના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થવા દેશભરમાંથી શ્રાવક શ્રાવિકાઓ આવ્યા છે. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
ડૉક્ટર મુકેશ સોમચંદ શાહ. શંખાકાર દેરાસર આજે વર્લ્ડમાં નંબર વન દેરાસર છે. બે હજાર દસમાં અમે આજે આ દેરાસરનું નિર્માણ ઓનલી ફિફ્ટી ફોર ડેઝમાં શંખ શેપમાં કરેલ છે અને એના માટે એકવીસ world record, including Oscar award, Golden Book of World Record અને સેવન ગોલ્ડ મેડલ અને અડતાલીસ નેશનલ એવોર્ડ મળેલ છે. આજે એ જ એવોર્ડ વિનર દેરાસરના નવું એક પીછું ઉમેરાયું છે કે આજે નવી નિર્માણ કરી આજે ફોર નાઇન્ટી થ્રી યર્સમાં જે શોભાયાત્રા, વરઘોડો, અમારા ભાષામાં વરઘોડો કહે, એ વરઘોડો જ્યારે શોભાયાત્રા તરીકે નીકળે છે તો આજ સુધી બગીઓમાં થતો હતો, પણ આજે એક નવો આઈડિયા અમે કોન્સેપ્ટ ઉમેરી આજે રોલ્સ રોયલ્સ ગાડી, એમાં બે પ્રતાપસિંહ મહારાજ સાહેબની ગાડી બી ઇન્ક્લુડ હતી, એટલે આઠ રોલ્સ રોયલ્સ ગાડીમાં આઠ ભગવાનનો અમે નગર પ્રવેશ કરાવ્યો. અને કાલે અઠ્યાવીસ એપ્રિલે સવારે નવ વાગે આચાર્ય સરળ સ્વભાવી આચાર્ય જયશેખર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એ નિમિત્તે આજે આ સુંદર કાર્ય નિર્માણ થયું અને એ જે પાલીતાણામાં ખૂબ ખૂબ ખુશીથી લોકો એમાં જોડાયા હતા. અને એમાં અમે આઠ આઠ આ રોલ્સ રોયલ્સ ગાડી, પાંચ બગી અને અમારો જે ચાંદીનો રથ હોય અને ઇન્દ્રધજા હોય અને અમારા સરળ સ્વભાવી આચાર્ય મહારાજ સાહેબ સાથે અમારા પંચ સાધ્વીજી મહારાજ અને આખો જે અમારો મોલ જમાયેલો, આજે પાલીતાણામાં નંબર વન તરીકે ઘોષિત દેરાસર હતું. આજે અમારું ઇવેન્ટ બી આજે નંબર વનમાં ઘોષિત થયું અને દેશ વિદેશમાંથી ફોન આવવા લાગ્યા કે આ નવતર ઘડતર પ્રયોગ તમે કેવી રીતે કરી શક્યા? તો આજે દાદાની મહેરબાની અને સરળ સ્વભાવી આચાર્ય જયશેખર સુરી મહારાજ સાહેબના આશીર્વાદથી આ આજે સંપૂર્ણ કાર્ય સંપૂર્ણ થયું, એના બદલ અમને ખુશી છે. અને મારા પરિવાર મુકેશભાઈ સોમચંદ શાહ, પ્રતિમાબેન મુકેશભાઈ શાહ, કાજલ કિંજલ ચિંકલ, વરીન શ્રી હૃદય આદિના ડેવલપર, દરેકના સહકારથી અને બીજા લાભાર્થીઓના સહકારથી આ કાર્ય પરિપૂર્ણ અને સંપન્ન થયું છે. એની અમને આનંદ.